નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ઉમરાળા પંથકના ખેડૂતોને પાક નુકસાનના વળતર માટે તાલુકા કોંગ્રેસ મેદાનમાં. તો ખાસ કરીને મિત્રો ઉમરાળા તાલુકાના ખેડૂતોને પાક નુકસાનનું વળતર સત્વરે આપવામાં આવે તેવી માંગ સાથે તાલુકા કોંગ્રેસ દ્વારા મિત્રો આવેદન પાઠવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્ર આપવાની સાથે જ ઉમરાળા તાલુકા કોંગ્રેસ દ્વારા પ્રતિક ઉપવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને ધરણા પર બેઠેલા તાલુકા પ્રમુખ સહિતની મિત્રો પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. તો ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદન પાઠવી અને રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે મિત્રો આવેદનપત્ર પાઠવ્યા બાદ પ્રતિક ઉપવાસ ધરણા શરૂ કરતા પોલીસ દ્વારા તાલુકા કોંગ્રેસના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ અને ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી. તો આ તકે મિત્રો ઉમરાળા તાલુકા કોંગ્રેસ દ્વારા રોષપૂર્વક જણાવ્યું હતું કે ખેડૂતોના સાથે મિત્રો ઓરમાયું વર્તન કરનારા આ સરકાર અને ગઢડાના ધારાસભ્યની શાન ઠેકાણે લાવા મિત્રો કોંગ્રેસ સમિતિ જ્યાં સુધી ખેડૂતોને મિત્રો સહાય નહીં ચૂકવાય ત્યાં સુધી મિત્રો આશ્ચર્યજનક કાર્યક્રમો યોજાશે. તો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? જે પણ ખેડૂતોને મિત્રો પાક નુકસાનીની જે પણ સહાય બાકી હોય તેમને મિત્રો આપવી જોઈએ કે નહીં? હાલ મિત્રો તમે જોઈ શકો છો કે ખેડૂતોને પૂરતું વળતર આપવામાં આવતું નથી. તો ખાસ કરીને મિત્રો અહીંયા ખેડૂતોનું કહેવું છે કે જે પણ ખેડૂતોને નુકસાન થાય છે તો તેમનું તેમને પૂરેપૂરું વળતર છે તે મિત્રો આપવામાં આવે તેવી માંગ મિત્રો ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અનુસૂચિત જાતિના નાગરિકોને સરકાર ઓછા વ્યાજ દરે આપશે મિત્રો ધિરાણ. મિત્રો સત્તર ઓગસ્ટ સુધી કરી શકશો તમે અરજી. ગુજરાત મિત્રો અનુસૂચિત જાતિ વિકાસ નિગમ દ્વારા રાજ્યના અનુસૂચિત જાતિના નાગરિકોને સ્વરોજગારીની તકો આપવા માટે વિવિધ ચાર યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. અને આ યોજનાઓ હેઠળ મિત્રો અનુજાતિના લાભાર્થીઓને પોતાનો વેપાર ધંધો શરૂ કરવા અથવા તો મિત્રો વાહન ખરીદવા માટે ઓછા વ્યાજ દરે ધિરાણ આપવામાં આવે છે. આ ધિરાણ યોજનાઓમાં લાભ મેળવવા માટે મિત્રો ઈચ્છુક નાગરિકોએ આગામી તારીખ મિત્રો ત્રેવીસ જુલાઈથી તારીખ મિત્રો સત્તર ઓગસ્ટ સુધીમાં જે પણ તમે જોઈ શકો છો કે સ્ક્રીનની અંદર વેબસાઇટ છે ત્યાં મિત્રો ઓનલાઈન અરજી કરી શકો છો. ખાસ કરીને મિત્રો સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી મિત્રો ભાનુબેન બાબરિયાના માર્ગદર્શન હેઠળ વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે અનુસૂચિત જાતિના નાગરિકોને ધિરાણ આપવા માટે સ્વરોજગારલક્ષી યોજના એટલે કે મિત્રો થ્રી વ્હીલરની યોજના, મારુતિ સુઝુકી ઇકો યોજના તેમજ મિત્રો ટ્રેક્ટર અને યાંત્રિક સાધનો માટેની યોજના અમલમાં મૂકવામાં આવી છે. જેમાં ખાસ કરીને સ્વરોજગારલક્ષી યોજના હેઠળ મિત્રો લાભાર્થીઓને રૂપિયા બે લાખ રૂપિયા સુધીની મર્યાદામાં ધિરાણ આપવામાં આવે છે. જેમાં ખાસ કરીને મહિલાઓ માટે એક ટકા અને પુરુષો માટે બે ટકા વ્યાજ દર નિયત કરવામાં આવ્યો છે. તો ખાસ કરીને મિત્રો જો તમે અનુસૂચિત જાતિના નાગરિકો છો તો તમને મિત્રો ઓછા દરે ગુજરાત સરકાર દ્વારા ધિરાણ આપવામાં આવી રહ્યું છે. જો તમે મિત્રો આ ધિરાણ લેવા માંગતા હોય તો તમે મિત્રો લઈ શકો છો. અને મિત્રો ખાસ કરીને તમે અનુસૂચિત જાતિના નાગરિકો હોવા જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે મિત્રો મિલકત ધારકોને મફત માલિકી પ્રમાણપત્ર મળશે, પચીસ લાખ લોકોને લાભ મળશે. ગુજરાતમાં મિત્રો સ્વામિત્વ યોજના હેઠળ મિત્રો ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં મિલકત ધારકોને તેમની રહેણાંક મિલકત એટલે કે મિત્રો મકાનોને માલિકી દર્શાવતું મફત અને મિત્રો સનદ માલિકી પ્રમાણપત્ર આપવામાં આવશે. રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં મિલકત ધારકો પર સનદ મેળવવા માટે પડેલા નાણાકીય બોજને દૂર કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંવેદનશીલ અભિગમ સાથે આ નિર્ણય લીધો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ભારત સરકારના મિત્રો પંચાયતી રાજ મંત્રાલયે ગ્રામીણ વિસ્તારોમાં મિલકત ધારકોને મિલકત કાર્ડ પૂરા પાડવાના ઉદ્દેશ સાથે જ સ્વામિત્વ યોજના શરૂ કરી છે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે તેમના નિર્ણયોના પરિણામે હવે રાજ્યમાં સ્વામિત્વ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડની નકલ તેમજ તેમના રહેણાંક મકાનમાં માલિકી હકો દર્શાવતું સનદ મફતમાં મળશે. તો રાજ્યના આવી અંદાજિત પચીસ લાખ ગ્રામીણ મિલકતોનો સનદનું મિત્રો વિતરણ કરવા માટે મિત્રો ગુજરાત સરકાર દ્વારા રૂપિયા પચીસ કરોડનો નાણાકીય બોજ છે તે મિત્રો ઉઠાવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોએ તાળાબંધી કરતા પાંચ વર્ષ જૂનો પાક વીમો ચૂકવવા ખાતરી. તો માણાવદર મિત્રો પંથકમાં વર્ષ બે હજાર ઓગણીસ અને વીસના પાક વીમાના પ્રશ્નને મિત્રો ખેડૂતોના સંઘર્ષ સફળતા મેળવી છે. બેંક ઓફ બરોડા દ્વારા વીમાની ચૂકવણીમાં વિલંબ થતા આમ આદમી પાર્ટીના નેતાઓ રાજુ મિત્રો બોખતરિયા અને paresh Goswami ને આગેવાનીમાં મિત્રો બસોથી વધુ ખેડૂતો બેંક ખાતે પહોંચ્યા હતા. પહેલા મિત્રો બેંક મેનેજરને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ યોગ્ય જવાબ ન મળતા ખેડૂતોએ મિત્રો બેંકને તાળાબંધી કરી હતી. જોકે અંતે મિત્રો બેંકે વીમાની રકમ ચૂકવવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો. તો દગડ ગામના ખેડૂત વિક્રમ હુંબલે જણાવ્યું હતું કે વર્ષ ઓગણીસ અને વીસના પાક વીમાના રૂપિયા બેંક દ્વારા હજુ સુધી આપવામાં આવ્યા નથી. બેંક ઓફ બરોડા દ્વારા સતત ધક્કા ખવડાવવામાં આવતા હતા, જેથી આજે મિત્રો બેંકને તાળાબંધી કરી હતી. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દે કે બેંક ઓફ બરોડા દ્વારા આપવામાં આવેલ લેખિત ખાતરી મુજબ બે હજાર ઓગણીસ અને વીસના પાક વીમાના દાવાના પૈસા અગિયારસો ખેડૂતોને ચૂકવાશે.
તો ઘણા ખેડૂતોના જૂના ખાતા નંબર હોવાના કારણે વિલંબ થયો હતો. અગિયારસો ખેડૂતોનું લિસ્ટ દસ સાત બે હજાર પચીસ પછી વીમા કંપનીને મોકલાયું છે અને બેંકની મંજૂરી પ્રમાણે પચીસ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં આ રકમ જમા થઈ જશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં દસ રૂપિયાનો વધારાની શક્યતા. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે રશિયા સાથે વેપાર કરનારા દેશો પર સો ટકા ટેરિફ લાગશે. તો મિત્રો, ટ્રમ્પની આ ધમકી પરોક્ષ રીતે ભારત, બ્રાઝિલ અને ચીન જેવા દેશો માટે છે, જે મિત્રો રશિયા પાસેથી ભારે પ્રમાણમાં ઓઇલની ખરીદી કરે છે. ભારત રશિયા પાસેથી મિત્રો સસ્તું તેલ ખરીદે છે. તો કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી મિત્રો હરદીપસિંહ પુરીએ જણાવ્યું હતું કે ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આઠથી લઈ દસ રૂપિયા પ્રતિ લીટરનો ભાવ વધારો મિત્રો તોળે રહ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અમદાવાદમાં રિક્ષા ચાલકોની હડતાલ. મિત્રો, અમદાવાદમાં રિક્ષા ચાલકો સામે પોલીસની કથિત હેરાનગતિના વિરોધમાં ઓટો રિક્ષા યુનિયનને રાત્રે બાર વાગ્યાથી હડતાલ શરૂ કરી હતી અને જેના કારણે મિત્રો સામાન્ય લોકોને ભારે હાલાકી પડી રહી છે. યુનિયનનો આક્ષેપ છે કે પોલીસ મોટર વ્હીકલ એકનો દુરુપયોગ કરી ટાર્ગેટ પૂરા કરવા માટે ખોટા દંડ ફટકારે છે અને મિત્રો વાહનો જપ્ત કરે છે. તેમની મુખ્ય માંગણી પોલીસ કાર્યવાહી બંધ કરવાની અને ભ્રષ્ટાચાર અટકાવવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રક્ષાબંધન પહેલા આ કર્મચારીઓને સરકારની મોટી ભેટ. રક્ષાબંધન પહેલા કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને સારા સમાચારો મળી શકે છે. હાલના મિત્રો સાતમા પગાર પંચ હેઠળ તેઓ મિત્રો ઓછામાં ઓછો એક વધુ ડીએ મેળવી શકે છે. ફુગાવાના તાજેતરના મિત્રો આંકડાઓ પર નજર કરીએ તો જુલાઈ બે હજાર પચીસમાં કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણથી લઈને ચાર ટકાનો વધારો થવાની સંભાવનાઓ છે. તો વર્તમાન ડીએ પર પંચાવન ટકા છે, જેમાં આ વર્ષે મિત્રો માર્ચમાં બે ટકાનો વધારો થયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો રેશન કાર્ડ ઉપર મળશે બે લાખ રૂપિયા સુધીની લોન. દેશમાં કરોડો લોકો પાસે હાલ અત્યારે રેશન કાર્ડ રહેલું છે અને મોદી સરકાર પણ મિત્રો અન્નપૂર્ણા યોજના હેઠળ લગભગ મિત્રો એંસી કરોડ લોકોને મફત રાશન આપે છે. જો તમે પણ મિત્રો તમારા કાર્ડ ઉપર મફત રાશનનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર ફક્ત તમારા માટે છે. વાસ્તવમાં મિત્રો સરકાર માત્ર રેશન કાર્ડ પર અનાજ નહીં પરંતુ સસ્તા દરે લોન પણ આપે છે. લોનની રકમ બે લાખથી અને દસ લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. આના પર મિત્રો વ્યાજ દર પણ સામાન્ય લોન કરતા ઘણો ઓછો છે. આ યોજના કોના માટે છે તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દે કે આ યોજના હરિયાણા સરકારે ખાસ કરીને અનુસૂચિત જાતિના બીપીએલ કાર્ડ ધારકો માટે આ યોજના શરૂ કરી છે. આ યોજના અનુસૂચિત જાતિ અને નાણાં અને વિકાસ નિગમ દ્વારા સ્વરોજગાર યોજના હેઠળ મિત્રો ચલાવવામાં આવી રહી છે.
યોજના હેઠળ મિત્રો યુવાનોને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે દસ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવી રહી છે.
તો તેના
પર પણ મિત્રો રિબેટ પણ મળે છે, જેના કારણે મિત્રો અસરકારક વ્યાજ દર ઘટીને ચારથી લઈ છ ટકા સુધી થઈ જાય છે. જો તમે પણ મિત્રો અનુસૂચિત જાતિના હોય કે મિત્રો હરિયાણા સરકાર દ્વારા અનુસૂચિત જાતિના લોકોને બે લાખ રૂપિયા સુધીની લોન છે તે મિત્રો આપી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જૂના બગીચા નવસર્જન કરવા માટે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. જો કોઈ ખેડૂત મિત્રો બાગાયત ખેતી કરી રહ્યા છે અને જેમને મિત્રો આંબા તથા લીંબુના જૂના બગીચાઓ છો તો તેમના મિત્રો નવસર્જન કરવા માટે સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. તો આ યોજનાની અંદર જે કોઈ પણ ખેડૂત મિત્રોના આંબાના ભાગના અંદાજિત મિત્રો ત્રીસ વર્ષથી વધુ તથા લીંબુના પાકના વીસ વર્ષની અંદાજિત જૂના બગીચાઓ હોય તો એમના માટે મિત્રો નવી નવીકરણ કરવા માટે ખર્ચ સામે સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. તો આ યોજનાની અંદર મિત્રો આંબાના એકમ ખર્ચના મહત્તમ રૂપિયા હેક્ટર દીઠ એંસી હજાર અને કટિંગ તેમજ મિત્રો પ્રુનિંગ જેવા એકમ ખર્ચ, સાધનો, સર્વિસ વગેરે મહત્તમ રૂપિયા ચાલીસ હજાર હેક્ટરે, તો ગેપ ફિલિંગ માટે મહત્તમ રૂપિયા વીસ હજાર હેક્ટરે, તો ખર્ચના પચાસ ટકા અથવા તો મહત્તમ રૂપિયા ચાલીસ હજાર હેક્ટર બેમાંથી ઓછું હોય તે સહાય મળવા પાત્ર રહેશે. લીંબુ પાક એકમ ખર્ચ મહત્તમ રૂપિયા પચાસ હજાર રૂપિયા હેક્ટર, જેમાં કટિંગ માટે મશીન, સાધન, સર્વિસ વગેરેમાં મહત્તમ રૂપિયા વીસ હજાર રૂપિયા હેક્ટર. આ રીતે મિત્રો અલગ અલગ આંબા અને લીંબુ માટે ઝીરો પોઈન્ટ મિત્રો વીસ હેક્ટરથી બે હેક્ટર સુધીની મર્યાદામાં મિત્રો સહાય ચૂકવવામાં આવી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જો તમે મિત્રો ઓનલાઈન ફૂડ મગાવતા હોય તો જોઈ લો, ફરી એકવાર મિત્રો ફૂડ અને આઈસ્ક્રીમમાં જીવાત નીકળવાનો સિલસિલો શરૂ થઈ ગયો છે. હાલ મિત્રો ચોમાસું ચાલી રહ્યું છે અને ચોમાસાને લઈને બે દિવસ પહેલા આઈસ્ક્રીમના કોનમાંથી ગરોળીની પૂંછડી નીકળી હતી. હવે અમદાવાદમાં મિત્રો એક ગ્રાહકને ઓનલાઈન ભટુરે મંગાવતા કડવો અનુભવ થયો છે. પ્રહલાદનગર ગ્વાલિયરમાં સ્વીટમાંથી મિત્રો મંગાવેલા છોલે ભટુરેમાં વંદો નીકળવાની ઘટના સામે આવી છે. ગ્રાહકે મિત્રો વિડીયો બનાવી અને શેર કર્યો હતો અને ગ્રાહકે ઓનલાઈન ફૂડ ઓર્ડર કર્યું હતું. જો તમે પણ મિત્રો વધારે પડતું ઓનલાઈન ફૂડ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજના સાવધાન. ભારત સરકાર દ્વારા મિત્રો હાલમાં ઘણી લાભદાયી અને કલ્યાણકારી યોજનાઓ ચલાવી રહી છે. તો આ યોજના દ્વારા મિત્રો ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને લાભ આપવામાં આવી રહ્યો છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના લાભ માટેની એક યોજના છે. આ યોજનામાં જોડાયા પછી ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો આપવામાં આવે છે અને આ પૈસા સીધા ખેડૂતોના બેંક ખાતામાં બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં મોકલવામાં આવે છે.
પરંતુ શું તમે જાણો છો કે લાભાર્થી તરીકે તમારી સાથે પણ છેતરપિંડી થઈ શકે છે? તેથી મિત્રો, તમારા માટે એ જાણવું મહત્વપૂર્ણ બની ગયું છે કે જો કોઈ હપ્તાના નામે તમારી સાથે છેતરપિંડી પણ થઈ શકે છે અને તમારું બેંક ખાતું હેક થઈ શકે છે. તો ખાસ કરીને મિત્રો, તમારી સાથે કેવા પ્રકારની છેતરપિંડી થઈ શકે છે? તો સૌપ્રથમ મિત્રો, તમારા મોબાઈલની અંદર એક મિત્રો લિંક આવે છે, તેમાં મિત્રો તમને કહે છે કે મિત્રો તમે આ ફોર્મ ભરી દો, જેથી કરીને મિત્રો તમારો જે પણ બે હજાર રૂપિયાનો હપ્તો છે તે મિત્રો આવી જાય. અને જો તમે મિત્રો આવું કરશો તો તમારું ખાતું ખાલી પણ થઈ શકે છે. તો ખાસ કરીને મિત્રો જે પણ ખેડૂતો હોય તેમને મિત્રો સાવધાન રહેવું જરૂરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં ડુંગળી ઉગાડતા ખેડૂતોને સરકારી સહાયની જાહેરાત કેમ કરવી પડી અને કયા ખેડૂતોને આ સહાય મળવા પાત્ર થશે? તમને મિત્રો જણાવી દઈએ કે ગુજરાતમાં ડુંગળીના ખેડૂતોને મદદ કરવા એકસો ચોવીસ કરોડ રૂપિયાની સહાય જાહેર કરાઈ છે. તો ગુજરાતમાં ડુંગળીનો ઓછો ભાવ મળનારા કારણે મિત્રો ખેડૂતો હાલ અત્યારે પરેશાન છે અને નીચા બજારોમાંથી મિત્રો થયેલું આર્થિક નુકસાન ઘટાડવાના હેતુથી રાજ્ય સરકારે ત્રીસ જૂને મિત્રો ખેડૂતોને ક્વિન્ટલ દીઠ એટલે કે પ્રતિમણ રૂપિયા ચાલીસ રૂપિયા આર્થિક સહાયની જાહેરાત કરી છે. રાજ્ય સરકારે આ માટે એકસો ને ચોવીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે અને આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરો પર નોંધણી કરવા જણાવ્યું છે. રાજ્ય સરકારના અધિકારીઓનો દાવો કરે છે કે આ યોજનામાં ડુંગળીની ખેતી કરતા આશરે મિત્રો નેવું હજાર ખેડૂતોને આવરી લેવામાં આવશે અને એ ખેડૂતોને મહત્તમ રૂપિયા પચાસ હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે. સ્થાનિક છૂટક બજારોમાં ડુંગળીના ભાવોને કાબૂમાં રાખવા માટે સરકારે બે હજાર ત્રેવીસ અને ચોવીસના વર્ષમાં નિકાસ પ્રતિબંધ, લઘુત્તમ નિકાસ કિંમત, નિકાસ કર વગેરે પ્રકારના નિયંત્રણો લાદ્યા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને ફાયદો, રેશન કાર્ડ ઉપર મળશે મફત અનાજની સાથે આઠ મોટા લાભો. શું મિત્રો તમને પણ આ આઠ લાભો મળે છે કે નહીં, નીચે મિત્રો કોમેન્ટ બોક્સમાં જણાવજો. રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચારો આવ્યા છે કે હવેથી મિત્રો રેશન કાર્ડ ઉપર આઠ ફાયદા મળવાના છે. સરકારે મિત્રો આ નિયમોમાં ફેરફાર કર્યો છે. મિત્રો ભારત સરકારમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઘણી બધી એવી ફાયદાકારક યોજનાઓ ચલાવવામાં આવે છે. જે લોકો ગરીબી રેખા હેઠળ આવતા હોય તો તેમને સરકાર દ્વારા રેશન આપવામાં આવે છે, પરંતુ ગરીબીને દર્શાવવા માટે ખૂબ જ અગત્યનું ડોક્યુમેન્ટ એટલે કે મિત્રો રેશન કાર્ડ છે. જૂન બે હજાર પચીસથી મિત્રો ઘણા બધા એવા લાભો છે તે મિત્રો રેશન કાર્ડ ધારકોને મળવા છે. મિત્રો જૂન અને જુલાઈ બે હજાર પચીસથી ઘણા બધા એપીએલ અને બીપીએલ પીળા ગુલાબી રેશન કાર્ડ ઉપર આઠ નવા લાભો આપવાની જાહેરાતો કરવામાં આવી છે, જેમાં રેશન કાર્ડ ધારકોને એક જુલાઈ બે હજાર પચીસથી આ લાભો મળવાનો શરૂ થઈ ગયું છે. તમને મિત્રો જણાવી દઈએ કે રેશન કાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયાની સહાય છે તે પણ મિત્રો મળવાની છે. દેશમાં અન્ય રાજ્યોની જેમ ઉત્તર પ્રદેશમાં પણ ત્રણ મહિનાનું એડવાન્સ રેશન મળવાનું શરૂ થઈ ગયું છે. સરકારે મિત્રો તારીખો બદલીને પચીસ મેથી એડવાન્સ રેશન આપવાનું શરૂ કરી દીધું છે. તો મિત્રો એક જૂન અને એક જુલાઈ બાદ રેશન કાર્ડ ઉપર રેશન લેવાની મિત્રો નવ પ્રકારની ખાદ્ય સામગ્રી આપવામાં આવે છે. તો આ સિવાય મિત્રો જો કોઈની પાસે રેશન કાર્ડ નથી તો તેમને પણ ફિંગરપ્રિન્ટ અને ઓટીપી દ્વારા રેશન મળી શકશે. ત્યાર પછી મિત્રો રેશન કાર્ડ ધારકોને હવે વન નેશન વન રેશન કાર્ડની પણ સુવિધા મળવાની છે. આ સુવિધા સાથે મિત્રો પ્રવાસી મજૂરો પણ દેશમાં કોઈ પણ ભાગમાં તેમના કાર્ડથી રેશન મેળવી શકશે. ત્યાર પછી મિત્રો હવે રેશન કાર્ડના આધારે પાંચ લાખ રૂપિયા સુધીનો હેલ્થ વીમો છે તે પણ ઉપલબ્ધ થશે. આનાથી મિત્રો ગંભીર બીમારી કે અકસ્માતના કિસ્સામાં નાણાકીય બોજ ઓછો થશે. રેશન કાર્ડ ધારકોને વાર્ષિક છ અને આઠ સિલિન્ડર સુધીની મિત્રો સબસિડી સીધે તેમના બેંક એકાઉન્ટમાં મળવાની છે. તો ઉજ્જવલા યોજના હેઠળ મિત્રો મહિલાઓને એક્સ્ટ્રા લાભો છે તે પણ આપવામાં આવશે. તો દેશના ઘણા રાજ્યોમાં સરકાર મહિલાઓને આર્થિક લાભ આપવા માટે યોજનાઓ ચલાવી રહી છે, જેમાં મિત્રો બે હજારથી લઈ પચીસો રૂપિયા સુધીની રકમ પણ હવે રેશન કાર્ડમાં મળી શકે છે. પરંતુ આનો લાભ તે મહિલાઓને મળશે જેમની પાસે મિત્રો પોતાનો રેશન કાર્ડ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે એક લાખ રૂપિયા સુધીની પુરસ્કાર રકમ. મિત્રો રાજ્યમાં કૃષિ ક્ષેત્રે ઉત્સાહી અને પ્રગતિશીલ ખેડૂતો કે જેઓ પોતાની આગવી કોઠા સૂઝથી ખેતીની વિકાસમાં નવીનતા લાવવા તેમજ મિત્રો નવી ટેકનિક રજૂ કરવા માટે કાર્ય કરે છે, તો આવા ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર યોજના અંતર્ગત રૂપિયા એક લાખ રૂપિયા સુધીના રોકડ પુરસ્કાર આપી અને સન્માન કરવામાં આવશે. ખેડૂતોને જુદી જુદી પાંચ કેટેગરીમાં સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર આપવામાં આવે છે. દરેક જિલ્લામાંથી ખેડૂતો આ માટે અરજી કરી શકે છે. અગાઉ આ યોજનામાં રાજ્યમાં પાંચ પ્રગતિશીલ ખેડૂતોને જુદી જુદી કેટેગરીમાં રૂપિયા એકાવન હજારનું ઇનામ આપવામાં આવતું હતું. હવે તે રકમ ડબલ કરી દેતા હવે ખેડૂતોને રૂપિયા એક લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવામાં આવશે. તો આગવી કોઠાસૂઝથી કૃષિ ક્ષેત્રે આગવી સિદ્ધિ પ્રદાન કરેલા ખેડૂતોએ આ યોજનાનો લાભ લેવા જિલ્લા ખેતીવાડી અધિકારીને નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. અરજી ફોર્મ ખેતી નિયામકને વેબસાઇટ પર મિત્રો ઉપલબ્ધ છે. આ યોજના વિશે વધુ જાણકારી મેળવવા જિલ્લા પંચાયત અને ખાતે જે પણ મિત્રો જિલ્લા ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરવાનો રહેશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજે જ મિત્રો અરજી કરી લો ત્રણ હજાર રૂપિયાની સહાય ખેડૂતોને. મિત્રો, દેશમાં ઘણા એવા ખેડૂતો છે કે જેમને સાઠ વર્ષની ઉંમર પછી ઘણી આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો ખેડૂતોની આ સમસ્યાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે પીએમ કિસાન માનધન યોજના શરૂ કરી છે. કેન્દ્ર સરકાર દ્વારા દેશના ખેડૂતો માટે ઘણી મોટી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આ યોજનાનો ઉદ્દેશ મિત્રો ખેડૂતોની આવક વધારવાનો અને આર્થિક સ્તરે તેમના ભવિષ્યને સુરક્ષિત રાખવાનો છે. દેશમાં ઘણા એવા ખેડૂતો છે જેઓ મિત્રો સાઠ વર્ષની ઉંમર પછી અનેક પ્રકારની આર્થિક સમસ્યાઓથી પરેશાન છે. તો ખેડૂતોની આ સમસ્યાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે પીએમ કિસાન માનધન યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળવાનું શરૂ થશે. દેશના ઘણા ખેડૂતો આ યોજનામાં અરજી કરી અને રોકાણ પણ કરી રહ્યા છે.